All right, hey guys, everybody, मैं मेहुल सेन आ चुका फिर से न्यू व्लॉग के साथ गाइस। और आप सभी का આભાર. 500 સબસ્ક્રાઈબર આપણે યુટ્યુબ પર કમ્પ્લીટ થઈ ગયા ને અત્યારે શનિવાર, તો આપણે જવાનું હનુમાન દાદાએ ગેળા દર્શન કરવા. હું પણ દર્શન કરું અને તમને પણ દર્શન કરાવું, તો વ્લોગમાં બન્યા રહો. તો હેડો આપણે દર્શન કરવા.
આ બાઈક મોટો લઈને હેડ્યા હોય પેટ્રોલ વગરનું.
તો હેલો ફ્રેન્ડ, અત્યારે આની અંદર આપણે પેટ્રોલ થઈ રહ્યું છે ને આપણે જવું છે ગેળા, પણ અંદર પેટ્રોલ છે નહીં, તો
આ બાઈક
ગમે તેમ કરીને આપણે પંપ સુધી પહોંચાડવું પડશે ને આ ભાઈને સ્પેશિયલ લાયા છે બાઇક દોરવા માટે જ. તો આપણે હેડો પેલું પેટ્રોલ પુરા પછી આવવાનું છે ગેળા. તો મજા આવે ને બાઇક લઈને?
હા, મસ્ત છે, મસ્ત બાઈક.
ચલો ફ્રેન્ડ, તો આપણે કે દેતડાથી વળી જાય ગેળા માટે ને અત્યારે આપણે ગેળાથી પેપરા રોડ ઉપર જ છે. ને પેટ્રોલ 50 રૂપિયાનું બાટલામાં એક્સ્ટ્રા લઈ લીધું હતું, કેમ કે 50 રૂપિયા પેટ્રોલ એક્સ્ટ્રા લઈ લીધું, કેમ કે એવરેજ તો કઈ એટલું આવતું નથી. આજે આપણે 50નું પેટ્રોલ લીધું ને આ રોડ ઉપર અત્યારે આપણે ગેળા પહોંચવા ચાલો. દેતડાથી લગભગ અંદર 2 કિલોમીટર અંદર આવી ગયા છો ફ્રેન્ડ આપણે. તો આપણે મળે તમને ગેળા પહોંચીને. હા. શું કહેતો તો? કાર્તિક, ચાલુ રાખ, બ્લોગ તો ચાલુ કરવો પડશે. તો આપણે દર્શન કરીને આવી ગયા બારે ને હવે તમને બતાવશો શ્રીફળ પહાડ અને બજાર પણ મોટી લાગે છે હું. તો એડો આપણે અંદર તો બજારની અંદર. તો ફ્રેન્ડ, તમે દેખી શકો છો, આપણે આવી ગયા મંદિરે, દર્શન કરી લીધા.
બજારમાં આવી ગયા.
હા.
હનુમાન દાદાના મંદિરે પહોંચી. ઓ, તો બહુ શ્રીફળ છે ઘણા. અમારા એવા મહેશભાઈ આગળ જઈ રહ્યા છે.
ના, ખુલ્લા હતા. હતા મારા કન ખુલ્લા ખરખરિયા કર્યા. હાલો.
આપણા હાથની જો વાત છે કે આપણા હાથની વાત છે.
તો ફ્રેન્ડ,
પહોંચી ગયા હનુમાન દાદા અને પહાડ છે શ્રીફળનો ઢગો મોટો.
ફોટો પાડતો.
માટે, સોનું ગુરુ ગ્રહ માટે, કેડીએમ શુક્ર ગ્રહ માટે અને જર્મન સૂર્ય ગ્રહ માટે. આઠ ધાતુના મિશ્રણવાળી.
આવી ગયા અંદર નાસ્તો કરવા માટે. આ રહી આપણે લારી ને આ કાર્તિક, આપણે કાર્તિક ઓર્ડર આપી દીધો આપણે કચોરીનો. કચોરી આવે છે બનીને, એટલે હું કાર્તિક પંખે હવા ખા, એટલે કચોરી બને એટલે મળો તમને કચોરી આવે તારે. કચોરી આવી ગઈ આપણે ને કચોરીનો ભાવ થરાદનો 25 રૂપિયા છે, 20 જ છે ખાલી. 20 રૂપિયા પ્રમાણે સારી છે કચોરી. તો ફ્રેન્ડ, આપણે ગેળા દર્શન કરીને નીકળી ગયા. હવે આપણે ગોઈંગ ટુ થરાદ, થરાદ માટે નીકળી ગયા હતા. ફ્રેન્ડ, નાસ્તો તો આપણે કરી લીધો એટલે હવે એટલે ભૂખ તો છે નહીં. થરાદ જઈને વિચારો આગળ શું ખાવાનું. તો તમે એટલી વાર થોડી સિનેમેટિક શોટ દેખો. ફ્રેન્ડ, તો આપણે આવી ગયા, ગેળાથી જઈને આવી ગયા. તો ફ્રેન્ડ ને તડકો તો ઘણો, એટલે આપણે અંદર આવીને ફટોફટ પંખા આવીને બેસી ગયા હતા ને બહાર જ આપણે ધંધો બહાર જ પડે છે. તો હવે થોડી વાર આપણે કરો આરામ ને આ હું હું એનો બા. તો ફ્રેન્ડ, મળો તમને નવો વ્લોગ સાથે ને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખી દેજો.